તો જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓ. તો આજે હું થોડો મોડો ઉઠ્યો છું, તો ચાલો મારા કલેજો, અત્યારે આપણે કરવાનું છે કરંટ અફેર. તો ચાલો ફટાફટ કરંટ અફેરના વિડીયો જોઈ લઈએ. તો મિત્રો, અત્યારે 10:15 થઈ ગયા છે અને આજે શનિવાર છે, તો આપણે શું વાંચવાનું છે ખબર? સામાન્ય વિજ્ઞાન. તો સામાન્ય વિજ્ઞાનમાં આપણે પ્રકાશ અને વિદ્યુત એ બે ચેપ્ટર હજુ રિવિઝન કરવાના બાકી છે, વન લાઇનર અને પીવાયક્યુ પ્રશ્નોના. તો ચાલો મારા કલેજા, મસ્ત હવે વાંચી લઈએ. હાલો. તો મિત્રો, અત્યારે 12:15 થઈ ગયા છે અને સામાન્ય વિજ્ઞાનના વન લાઇનર અને પીવાયક્યુ બધા જ એટલે બધા જ પ્રશ્નો વાંચી નાખ્યા છે. તો હાલો મારા કલેજા, અત્યારે જમી લઈએ અને જમીને પછી સીધા 1 વાગે વાંચવા બેસી જઈશું. તો હાલો. તો મિત્રો, જેમ જેમ એક્ઝામ નજીક આવી રહી છે એવું લાગી રહ્યું છે કે કોણા પડત જરૂર નહીં હમકો, સમજ રહ્યો મિત્રો કે કશું વાંચવાની જરૂર નથી એવું લાગી રહ્યું છે. પણ હાલો મારા કલેજા, વાંચવું જરૂરી છે, રિવિઝન કરવું જરૂરી છે, તો જ એક્ઝામ પાસ થવાય, બાકી ધંધે લાગી જવાય. તો હાલો હવે વાંચવા માંડીએ. તો મિત્રો, જો આ સામાન્ય વિજ્ઞાનની ચોપડી છે ને, એમાંથી અમુક અમુક કોણા છૂટો પડતેલો, એટલા માટે મેં શું કર્યું, જો અહીંયા આગળ, અહીંયા આગળ, અહીંયા આગળ ત્રણ કોણા પાડીને શું કરી લીધું, સીવી લીધું મારા કલેજા. તો હાલો હજુ થોડું સીવવાનું બાકી છે, તો મસ્ત સીવી લઈએ અને પછી પાછા વાંચવા બેસી જઈએ. તો મિત્રો, તમને આ ખબર છે આ કરવાથી શું થાય? આનાથી ચોપડીની આવડતા લાંબી થઈ જાય મારા કલેજા, ખબર પડી? આનાથી પાંદા છૂટા ના પડે અને જે પાના હોય ને ચોપડીના એ અંદર કમ્પ્લીટ રહે, એટલે મારા કલેજા આવી દોરા વડે સીવી લેવાનું તો સરસ થઈ જાય. સાચી વાત ને? તો હાલો મારા કલેજા વાંચવા બેસી જઈએ આપણે. તો મિત્રો, અત્યારે 5 વાગી ગયા છે અને અત્યારે હું ખેતરમાં જઈ રહ્યો છું, કેમ કે ખેતરમાં જઈને વાંચીએ, કેમ કે ઘરે ડિસ્ટર્બન્સ થાય છે. તો મેં કીધું ખેતરમાં જતા રહીએ અને ખેતરમાં જઈને વાંચીએ. તો મારા કલેજા, જેમ જેમ એક્ઝામ નજીક આવે છે ને તો એવું જ લાગે છે કશું વાંચ્યું નહીં, અને જે બી વાંચવા બેહું છું ને એવું રિમાઇન્ડ તો થાય છે મારા કલેજા, પણ કેવું કે ટેન્શન થાય છે. હવે એક્ઝામ નજીક આવે એટલે મારા કલેજા ટેન્શન તો થાય ને. તમને શું થાય છે એ કહેજો મારા કલેજા કમેન્ટ કરીને. તમને બી ટેન્શન થાય છે કે જેમ જેમ એક્ઝામ નજીક આવે છે એમ એમ? તો મારા કલેજા હવે હાલો અત્યારે તો વાંચવાનું છે, તો મસ્ત વાંચીએ, જે થશે એ જોયું જશે, કેમ કે આપણા હાથમાં તો કંઈ છે નહીં મારા કલેજા. કેવો વિચાર આવે ખબર તમને મારા કલેજા, કે પેપર કેવું આવશે, હાર્ડ આવશે, હેલ્લું આવશે, કે આ પ્રકારનું પેપર આવશે? કેમ કે પીએસઆઈનું પેપર આવ્યું ને કેવું હેલ્લું આવેલું, અને કોન્સ્ટેબલમાં કેવું પેપર આવશે, એ બધા વિચાર અવરાવરા આવે મારા કલેજા. બોલો. તો મિત્રો, અત્યારે હું અહીંયા આવી ગયો છું અને મસ્ત ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. તો ચાલો હવે વાંચવા માંડીએ, કેમ કે વાંચવા સિવાય આપણી જોડે કોઈ બીજો ઉદ્ધાર જ નથી. ચાલો. તો મિત્રો, અત્યારે હું અહીંયા વાંચતો હતો અને એકદમ ખબર નહીં 15-20 મિનિટ વાંચ્યો અને પછી એકદમ માથું બરાબર દુખવા માંડ્યું છે મારા કલેજા. તો ખબર નહીં માથું કેમ દુખી રહ્યું છે, બરાબર દુખી રહ્યું છે, અહીંયા દુખી રહ્યું છે અને એક અહીંયા બેઉ સાઈડ દુખી રહ્યું છે. શું કારણથી દુખી રહ્યું છે મારા કલેજા, એ તમને કારણ ખબર છે? એકદમ દુખવાનું ચાલુ થઈ ગયું. બોલો મારા કલેજા, આ વાંચ વાંચ કરું છું એટલે દુખે છે કે પછી બીજા કોઈ કારણથી? હે, મને તો એવું લાગી રહ્યું છે કે નંબર આવ્યો ને એવું લાગી રહ્યું છે, ખબર ના શું કારણથી દુખી રહ્યું છે. હાલો. તો મિત્રો, અહીંયા હું બેઠો હતો અને એક વિચાર આવ્યો અને વાતાવરણ મસ્ત જોઈને કેવું કે માઇન્ડ થોડું રિલેક્સ કરવાનો ટ્રાય કરતો હતો, અને કેવું કે મને શાયરી કરવાનો શોખ, તો મેં શાયરી કીધું કરું એક. તો શાયરી એક છે બેસ્ટ તમારા માટે મારા કલેજા, કે વાતાવરણ મસ્ત હતા, કે વાતાવરણ મસ્ત થા, મિલને કા મન થા, વાતાવરણ મસ્ત થા, મિલને કા મન થા, લેકિન બુલાઓ કિસકો, સાલા ગર્લફ્રેન્ડ ही नहीं था. અહીં ગર્લફ્રેન્ડ ही नहीं था, કિસકો બોલાવો સાલા. તો ચાલો મારા કલે જાઓ. માથું દુખતું હતું પણ થોડું કેવું રિલેક્સ કર્યું તો સારું લાગી રહ્યું છે. તો હાલો હવે વાંચવા માંડે. હાલો તો મિત્રો, અત્યારે 6:15 થઈ ગયા છે અને અત્યારે હું ઘરે જાઉં છું. અને હું અત્યારે વિજ્ઞાનમાં કયું ચેપ્ટર કરતો ખબર? માનવ શરીરનું અંગતંત્ર. અને એમાં જીભના આગળના ભાગથી ગળ્યો સ્વાદ ખબર પડે અને જે પાછળનો ભાગ હોય એનાથી કડવો સ્વાદ ખબર પડે મારા કલે જાઓ. તો હાલો અત્યારે હવે ઘરે જઈએ. અરે બાબા. તો મિત્રો, અત્યારે 7 વાગી ગયા છે અને હું ધાબા ઉપર આવી ગયો છું અને હું માનવ શરીરનું અંગતંત્રનું ચેપ્ટર કરું છું. અને એમાં વન લાઇનર પ્રશ્નો કેટલા ખબર? 350 જેટલા છે અને 150 પીવાયક્યુ છે મારા કલે જાઓ. તો આમાં વાંચવામાં બહુ વાર લાગી રહી છે, કેમ કે બહુ લાંબુ ચેપ્ટર છે મારા કલે જાઓ. તો હાલો અત્યારે તો અડધું ચેપ્ટર વંચાઈ ગયું છે પણ અડધું હજુ બાકી છે, એમનો વાંચી રહ્યો છું. અને કેવું કે વધારે પડતા ડેટા દિમાગમાં નાખું છું ને એક ધાર્યું વાંચું છું ને તો કેવું કે માથું દુખવા લાગે છે. શું કારણથી આવું થાય છે I don't know. કેમ કે મને એવું લાગી રહ્યું છે કે એકને એક ચેપ્ટર વાંચું છું ને તો એક ચેપ્ટર એટલું લાંબુ છે તો હવે વાંચવું તો પડે ને મારા કલે જાવ, શું કરવાનું. તો હાલો અત્યારે પાછા વાંચવા બેસી જઈએ. અને એના કારણે મને એવું લાગે છે કે માથું દુખતું હોય. તો કઈ વાંધો ને, હવે દુખવાનું તો ખરું જ મારા કલે જાવ, કેમ કે એક્ઝામ જેમ જેમ નજીક આવશે એમ એમ ટેન્શન બધાને જ રહેવાનું, મને એકલાને નહીં. તો હાલો ટેન્શનમાં જલસા કરવાની મારા કલે જાઓ વાંચવાની. તો હાલો અત્યારે તો વાંચવાનું છે, તો હાલો મસ્ત વાંચવા માંડીએ. તો મિત્રો, અત્યારે હું જમીને ચાલવા આવ્યો છું અને આજે 9 વાગે વાંચવા નથી બેસવાનો, કેમ કે હજુ પણ માથું દુખી રહ્યું છે મારા કલે જાવ. એટલે પછી મેં વિચાર્યું કે આજે નથી વાંચવું, આજે થોડુંક રિલેક્સ લઈ દઈએ. અને કાલે રવિવાર છે તો કાલે આપણે મોક ટેસ્ટ નહીં આપવાનો, કેમ કે લગભગ હવે 13 જ દિવસ આપણી જો રહ્યા છે, તો તે દિવસમાં જેટલું બી રિવિઝન થાય એટલું રિવિઝન કરવાનું છે. હવે મોક ટેસ્ટ આપણે બંધ કરી દેવાના છે મારા કલે જાવ. અને ગણિત અને રિઝનિંગમાં પ્રેક્ટિસ કરતા રહીશું અને મોક ટેસ્ટ નહીં આપીએ મારા કલે જાઓ, કેમ કે હવે એક્ઝામ નજીક છે તો હવે અત્યારે મોક ટેસ્ટ ના અપાય. અત્યારે હવે કેવું કે જેટલું બી હોય એટલું રિવિઝન જ કરાય. હાલો મારા કલે જાઓ, હવે મળીએ. જય માતાજી.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।